નર્મદા જિલ્લામાં એક નનામી પત્ર ફરતો થયો છે. આ આ પત્રમાં કોઈ ભાજપના કાર્યકર્તાએ મનસુખભાઈ વસાવાને સંબોધીને પત્ર લખ્યો છે, જેમાં જે નર્મદા જિલ્લામાં બે મોટા કાર્યક્રમો થયા હતા, દેડિયાપાડા અને એકતાનગર ખાતેના કાર્યક્રમો, તેમના જે કોન્ટ્રાક્ટરો છે તેમની પાસે કેટલાક ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓ કટકી કરતા હોવાનો આક્ષેપ લગાવ્યો છે. આ બાબતે સાંસદ મનસુખભાઈ વસાવાએ પત્રકાર પરિષદ કરી હતી અને સમગ્ર બાબતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સહિતના ભાજપના નેતાઓની મિલીભગત હોવાના ઘટસ્ફોટ કરીને ગંભીર આક્ષેપ કર્યા છે.
આ જે મેં તમને પત્રમાં પત્ર તમારી પાસે છે, એ મારી પાસે પણ છે, મારી પાસે પણ છે. અને હું આ પ્રદેશમાં હું જવાનું છું એક બે દિવસમાં, એક વરિષ્ઠ નેતા છે, એમને અમારા એમની ગાઈડલાઈન લઈ અને ફરી તમને પત્રકાર પરિષદ બોલાવીને જે પણ હશે તે, કારણ કે જે પત્ર લખ્યો છે તમને ખ્યાલ છે કે નામ છે બધાના આખા પત્રની અંદર, પણ એમાં સહી નથી. અને આવા પત્ર આ પૂરતું નહીં, અગાઉ પણ આવ્યા છે. અને આજે હમણાં જે નામો છે એ જ રીતના ક્યાંક ક્યાંક થોડા થોડા બદલાતા રહે, પણ એ જે બી હશે તે, પણ આ આ આ પ્રકારનો જે નર્મદા જિલ્લાની અંદર એક બધાને મિલીભગતથી એ પ્રકારનો એક ભ્રષ્ટાચાર ચાલે છે, તોડપાણી થાય છે, એ મારે અટકાવવું છે. છે જ આમાં આમાં એને કોંગ્રેસના એક નેતાનું નામ છે રણજીતનું, કે એને આમાં એની પાસે બી આ લોકો ગયા હતા અમુક લોકો, અથવા તેને ખબર પડી ગઈ, એને ધમકાઈ કાઢ્યા હતા કે મારા બાપા આવા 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 આવી જગ્યાએ પૈસા લીધા નથી. એ એ પણ આમાં પત્રની અંદર એને ઉલ્લેખ કર્યો છે.
ભારતીય જનતા પાર્ટીના
એ હવે પત્ર પત્ર લખનાર કોણ છે એ ખ્યાલ નથી, કે નનામો પત્ર છે, પણ એ જે બી કોઈ હશે તો એમના એમના લખે એમાં લખે છે ભાજપનો પચીસ વર્ષ જૂનો સૈનિક, એમાં એ લખે છે લિખતીનમાં ભાજપનો પચીસ વર્ષ જૂનો સૈનિક. એટલે એટલું તો નક્કી જ કે આ આ જે પ્રકારે. અને ત્યાર પછી મેં પણ થોડી તપાસ કરી, મેં તપાસ કરી તો એમાં પણ કંઈક ને કંઈક તથ્ય છે. અને બીજું કે આ આ કેવડિયામાં એ જે આખી લોબી છે, એ જે તેને નામો છે નેતાઓના, અને એ એ રીતના બિલ્ડર લોબી અને બિલ્ડર લોબીમાં જમીન દલાલો, આ બધા ભેગા મળીને એક બે વર્ષમાં કરોડો રૂપિયા કમાઈ લીધા છે, એક બે વર્ષમાં. અને ગરડેશ્વરની ગભાણાની બાજુમાં કોઈ પ્રાઇવેટ હોટલમાં જવા માટે કોઈ રસ્તો બનાવવાનો હતો અને કોઈ પુલ પુલ બનાવવાનો હતો અને સરકારી જગ્યા હતી હતી, એમાં એક વર્ષ પહેલાં તમને ખબર હતી, એ જ એક નેતાએ આને મીડિયામાં બધીને પ્રસિદ્ધિ કે તપાસ માગી તેને આમ થવું જોઈએ, તેમાં પછી પછી તોડ કરી લીધું.
એમાં એ એક આખી ટીમ જ છે, એમાં એક નથી, એમાં બધા લોકો. આમાં દોઢ કરોડનો તોડ થયો છે, આમાં દોઢ કરોડનો જે તોડ થયો છે એમાં એક નથી. તો એ એની પણ અમે તપાસ માંગી. અમે કાલે ઉપર પર્સનલી મેં વિઝિટ લીધી, તો હવે ચોક્કસ આવનારા દિવસોમાં કલેક્ટરને મળીને કહું છું કે આ વિસ્તારની અંદર કેવડિયા કે ગરડેશ કે ગભાણા વિસ્તારની અંદર આ સરકારી જમીનમાં કોણે કોણે દબાણ કર્યું છે. એટલે દબાણ કર્યું છે એ લોકો, એ જ એ જ લોકો હશે પૈસા આપનારા લોકો, કારણ કે આ તપાસ માંગી તપાસ માંગીને પછી તોડપાણી કરી લેવું, પણ પેપર તો ઊભું જ હશે ને. હવે અને બીજા એક આ એક નેતા છે, આ એમનો આ એને જમીન રાખી એના પત્નીના નામે, આમ આદમી પાર્ટીના.
સાહેબ, નામ હશે ને એમાં?
એમાં જો નામ છે, હું બોલતો નથી, તમે જો.
આમાં તો જે તમે જે અત્યારે લેટર આપ્યો છે તેમાં તો સાહેબ ખરેખર રીતે જોઈ શકાય છે કે આમ આદમી પાર્ટીના પ્રમુખ નર્મદા જિલ્લાના નિરંજન વસાવા છે.
હવે હવે આમાં શરત ભંગ
એ બાબતે આપ શું કહેશો?
એ એ હું એ તપાસ, આમાં શું છે, આમાં શરત ભંગ થયેલો છે અને ખરેખર આ જે જમીન છે એ એ એમના પત્નીના નામે, એના પત્નીના નામે રાખી છે. હકીકતમાં જમીનનો કેટલો ભાવ છે ને પૈસા ક્યાંથી આવ્યા એ પણ તપાસ માંગી છે. આ કરોડો રૂપિયાનો આમાં બધો સોદો થયેલો છે. આમાં પણ
નિરંજન વસાવા કહે, મેં તો ગ્રેજ્યુએટ છું પણ નોકરી નથી કરતો, તો પછી મારે હોટલનો ધંધો જ કરવો જોઈએ.
તો હોટલનો ધંધો જેને કરવો હોય તેને કાયદેસર કરી નિયમ પ્રમાણે કરે ને, ગેરકાયદેસર થોડું કરાય ત્યાં. ને એ રેલવેની જમીનમાં અડધું દબાણ રેલવેનું છે, ભલે અડધું એમનું હશે. કરો ધંધો, કોઈ બી ધંધો, અમે પણ મદદ કરીએ જેને ધંધો કરવો હોય તેને.
એમણે સોશિયલ મીડિયામાં જે મૂકેલું છે તેમાં બતાવ્યું છે કે સાત બાર આઠમાં એમનો પોતાનું નામ અને એમના પિતાશ્રીનું નામ છે. એ જે જગ્યાની આપ જે વાત કરી રહ્યા છો.
એ જે જગ્યા છે એમનો સર્વે નંબર ખરો, અડધો ઘર એમનો સર્વે નંબરમાં આવ્યું એમના, અને અડધું જે ઘર છે એ રેલવેની જમીનમાં આવ્યું, અને એ આખો કોર્ટ મેટર છે.
બીજું સાહેબ કે તમે.